મોડર્ન લાઇફસ્ટાઇલમાં ફાસ્ટ ફૂડનો ટ્રેન્ડ ઝડપથી વધી રહ્યો છે અને ખાસ કરીને રેડી ટુ મેક ડિશિસનો ક્રેઝ દરેક ઉંમરના લોકોમાં જોવા મળે છે. પરંતુ શું તમે જાણો છો કે માત્ર 5 મિનિટમાં તૈયાર થતું પ્રોસેસ ફૂડ તમારા આરોગ્યને ધીરે ધીરે ખરાબ કરી શકે છે અને સમય રહેતા જો તમે સાવચેતી નહીં લો તો તેના ટેસ્ટી નાસ્તો લાંબા ગાળે ગંભીર બીમારીઓનું કારણ પણ બની શકે છે. અને એટલે જ કહું છું કે જો સ્વાદિષ્ટ લાગતું ઇન્સ્ટન્ટ ફૂડ આરોગો છો ત્યારે તેની થ્રિલર અસર પણ કેવી છે, ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ભૂખ લાગી, ફ્રીજ ખાલી છે તો તરત જ યાદ આવી કે મેગી. તો આ સાથે જ બસ 5 મિનિટમાં ભોજન તૈયાર થઈ જાય છે અને ખુશી પણ ડબલ થઈ જાય છે. પણ એ ખુશી બહુ જ જાજો સમય માટે સારી નથી, કેમ કે ખુશી બધું જ નથી આપી શકતી. મિત્રો, મેગી તો એવી છે કે તમારા દિલ જીતી લે છે અને પછી તમારા આરોગ્ય માટે ખતરનાક બની શકે છે. તો પ્રોસેસ્ડ ફૂડમાં હાનિકારક તત્વો જેવા કે મોનોસોડિયમ ગ્લુટામેટ હોય છે અને સોડિયમ અને રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સ શરીરમાં લાંબા સમય સુધી રહે છે, જે પાચન તંત્ર પર ખૂબ જ ભારે અસર કરે છે. અને સતત અને વધુ પ્રમાણમાં મેગી કે નૂડલ્સનું સેવન હાઈ બ્લડ પ્રેશર, લીવર પર ભાર અને મોંઘાવાળું કોલેસ્ટ્રોલ અને બાળકોમાં પોષણની અછતની સમસ્યા ઊભી કરી શકે છે. તો આ સાથે જ હેલ્થ એક્સપર્ટ્સના જણાવ્યા અનુસાર મેગી અને નૂડલ્સમાં હાઈ સોડિયમ, પ્રિઝર્વેટિવ્સ અને રિફાઇન્ડ લોટ હોય છે, જે પાચન તંત્ર પર ખરાબ અસર કરે છે, બ્લડ પ્રેશર ઊંચું કરે છે અને સાથે જ લાંબા ગાળે બીમારીનું જોખમ પણ વધારી દે છે. તો મેગીમાં કેલરી વધુ હોય છે અને ફાઈબર ખૂબ જ ઓછું હોય છે, જે વધુ ખાવાથી શરીરમાં ફેટ જમા થાય છે અને જેને લીધે વજન વધવાની શક્યતાઓ વધી છે. અને એટલે જ તો ભારત સહિત વિશ્વભરમાં આજકાલ લોકોમાં મેદસ્વીતાની સમસ્યા વધુ જોવા મળે છે. તો મેગી અને નૂડલ્સ લગભગ મેંદાના લોટમાંથી બનાવવામાં આવે છે અને તે આંતરડામાં ચોંટી જાય છે અને પચવામાં પણ સમય લે છે. તો ખાસ કરીને જો તમારી પાચન શક્તિ નબળી હોય તો ખાસ સાવચેત રહેજો, કેમ કે મેગી જેવા પ્રોસેસ ફૂડનું વધુ પડતું સેવન બ્લડ સુગર લેવલને અસ્થિર કરી શકે છે અને મેગીમાં હાજર લેડમાં વધુ પ્રમાણમાં સેવનથી કિડની ડેમેજ થવાનો ખતરો રહે છે અને ઉચ્ચ સોડિયમ અને આ સાથે જ વિવિધ પ્રકારના રસાયણોને લઈને કિડની પર દબાણ આવે છે અને જેના લઈને કિડનીના કાર્ય કરવાની ક્ષમતા ઘટી જાય છે, એટલે કે કિડની રોગનું જોખમ વધી શકે છે. તો અંતે મેગી કે નૂડલ્સ ફક્ત પેટ ભરવાનું કામ કરે છે, પણ શરીરને પોષક તત્વો આપતા નથી. અને રોજિંદા જીવનમાં જો તમે પેકેટ ફૂડને મહત્વ આપો છો અને આરોગ્ય પર ધ્યાન નથી આપતા તો અવારનવાર તમારું શરીર ખરેખર નુકસાનમાં જઈ રહ્યું છે. માટે હેલ્ધી રહો અને સુખી રહો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.